હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Prerna Panth Kitchenમાં. આજે હું કોબીની એક નવી જ વાનગી લઈને આવી છું. કોબીનું શાક ઘરમાં બધાને ભાવતું નથી હોતું, એટલે જો આ રીતથી બનાવીએ તો બાળકો પણ વારંવાર કોબીના શાકની ડિમાન્ડ કરશે. કોબીની આ નવી રેસીપી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કોબી લેશું, 2 બટાટા લેશું, બારીક સમારેલા કેપ્સિકમ, આદુનો ટુકડો લેશું, 10થી 12 કળી લસણ લેશું, ઝીણા સમારેલા તીખા મરચાં લેશું અને ઝીણી સમારેલી કોથમરી લેશું. હવે એક ખાંડણીમાં સૌથી પહેલાં 10-12 કળી લસણની નાખશું, ત્યાર પછી આદુનો ટુકડો ઉમેરશું, ત્યાર પછી ઝીણા સમારેલા મરચાં ઉમેરીશું અને થોડું મીઠું નાખીશું. આ બધી વસ્તુને સારી રીતે ખાંડી લઈશું. હવે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને ગેસની ફ્લેમને ઓન કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં થોડી રાઈ ઉમેરીશું. રાઈ સારી રીતે ફૂટી જાય એટલે જીરું ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું અને છેલ્લે આદુ મરચાં અને લસણ જે વાટેલા હતા એ ઉમેરીશું. હવે મેં અહીં 2 બટેટા સારી રીતે છાલ ઉતારી ઝીણા સમારી લીધા છે. એને પાણીથી ધોઈ પાણી નિતારી અને આપણે પેનમાં ઉમેરીશું. ત્યારબાદ થોડી હળદર ઉમેરીશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને પેનને ઢાંકણથી ઢાંકી દઈશું. જ્યાં સુધી બટેટા સારી રીતે તેલમાં બફાઈ ન જાય ત્યાં સુધી ઢાંકણ ઢાંકીને બટેટાને ચડવા દેશું. હવે આપ જોઈ શકો છો કે બટેટા સારી રીતે ચડી ગયા છે. આપણે આવી રીતે ચમચાથી દબાવીને જોઈ શકીએ છીએ, આરામથી બટેટું તૂટી જાય છે. હવે એમાં ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરીશું, સારી રીતે મિક્સ કરી દઈશું. હવે મેં કોબીને નાની સમારી લીધેલી છે, એને પણ પાણીમાં સારી રીતે વોશ કરી લઈશું. પાણીમાં ધોયેલી કોબી છે હવે પેનમાં ઉમેરીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે કોબી જ્યાં સુધી નરમ ન થાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને પાકવા દઈશું. હવે ઢાંકણ હટાવીને તેમાં થોડું મીઠું ઉમેરીશું, ધાણા જીરું ઉમેરીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું. આપણે લીલા મરચાં પણ નાખેલા છે એટલે લાલ મરચું પાવડરની જેટલી જરૂર પડે, જેટલું તીખું ખાતા હોય એટલું જ નાખવાનું. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું.
ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે જે મસાલા એડ કર્યા છે એને પણ સારી રીતે શેકાવા દેશું. 1 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને મસાલાને સારી રીતે શેકાવા દેવાના છે. હવે ઢાંકણ હટાવી બધું મિક્સ કરી અને છેલ્લે લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરી દઈશું. તો આ રીતે તૈયાર છે આપણું નવું કોબી બટેટાનું શાક, એકદમ ટેસ્ટી. અને જો વધારે ફ્લેવરવાળું ખાવું હોય તો આમાં મેગી મસાલો પણ ઉમેરી શકાય છે. આ રીતે એકવાર ટ્રાય કરશો એટલે ઘરમાં બાળકોથી લઈ અને મોટાને બધાયને ભાવશે. જો તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.